અમદાવાદ મહાનગરપાલિકાની વ્યાજ માફી યોજનાને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો બાકી વેરો ભરી રહ્યા છે. સોમવારે એક જ દિવસમાં બપોર સુધીમાં દસ કરોડ જેટલી આવક તંત્રને થઈ છે. તંત્ર દ્વારા ગત ચૌદ માર્ચના રોજ બાકી મિલકત વેરા અંતર્ગત વ્યાજ માફી યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં રેસિડેન્સી એકમો માટે સો ટકા અને કોમર્શિયલ એકમો માટે પંચોતેર ટકા વ્યાજ માફી આપવામાં આવી હતી. દસ દિવસમાં એટલે કે ચૌદ માર્ચથી ચોવીસ માર્ચ દરમિયાન તંત્રને બાકી વેરા અંતર્ગત પંચોતેર પોઈન્ટ એકવીસ કરોડની આવક થઈ છે. ત્રેપન હજાર ચારસો ને અડતાળીસ લોકોએ આ યોજનાનો લાભ લીધો છે. વ્યાજ માફી યોજના આગામી ત્રીસ માર્ચ સુધી અમલમાં હોવાથી વધુને વધુ આવક થાય તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. આ મામલે શું કહી રહ્યા છે રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા, તે સાંભળી લો.
ટેક્સ નથી ભરી રહી તે પ્રકારની એક શક્યતા દર્શાવવામાં આવી હતી. અત્યારે
શક્યતા વિરોધ પક્ષ વારંવાર આ વાત કરે છે, માટે એ સંદર્ભે જ હું આપને કહું તો કુલ મળીને બસો ચોવીસ એવી મિલકતો છે. આ તમામ કંપનીના જે તમે નામ આપ્યા એ કંપની દર વર્ષે સત્યાવીસ કરોડ રૂપિયાનો ટેક્સ કોર્પોરેશનમાં જમા કરાવે છે અને એડવાન્સ રિબેટ સ્કીમનો પણ લાભ લે છે. હવે રહી વાત અંડરગ્રાઉન્ડ પાઇપ્સ અને અંડરગ્રાઉન્ડ કેબલની માટે સુપ્રીમ કોર્ટમાં કેસ પડતર છે. તેમ છતાં મારે આપના માધ્યમથી કહેવું છે કે જીપીએમસી એક્ટમાં આ બે બાબતો માટે ક્યારેય ઉલ્લેખ નહોતો, પણ નવી ટેકનોલોજી આવી અને આ ટેક્સ લેવાવો જોઈએ એવું કોઈ સંશોધન કર્યું તો બે હજાર બારમાં ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જ થયું. માટે જ્યારે વિરોધ પક્ષ આ વાત કરે છે કે ભાઈ આ મોટી કંપનીને છાવરે છે, તો આ સંશોધન કર્યું જ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અને ટેક્સ માટેનું તેમને એસેસમેન્ટ કરવામાં આવ્યું અને કોઈ એક સર્ટેન એમાઉન્ટ આ આ કેસ ચાલતો હોવા છતાં પણ કંપની ભરે છે અને દરેક કંપની કે દરેક વ્યક્તિ હોય તેને પોતાના હક માટે કોર્ટમાં જવાનો અધિકાર છે અને એ આધારે એ લોકો કોર્ટમાં ગયા છે. અમે આ મહાનગરના કરદાતાઓના લાભ માટે અહીંયા બેઠા છીએ, કોઈ કંપની માટે નહીં, અને કરના માધ્યમથી આ મહાનગરનો વિકાસ થવાનો છે, તો એ દિશામાં અમે સરસ કામ કરીએ છીએ.
ઓકે, રકમની આવક થઈ છે કોર્પોરેશનની, હજી પણ શું ગણતરી છે આગામી દિવસોમાં?
આ ચાલુ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આ મહાનગરના કરદાતાઓને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સીધા માર્ગદર્શનમાં મહાનગરને વ્યાજ માફીની યોજના આપવી જોઈએ એવા ભાવ સાથે આ યોજના લાવવામાં આવી છે. ચૌદમી માર્ચથી લઈ અને એકત્રીસમી માર્ચ સુધી આ યોજના લાગુ કરવામાં આવી છે. આ દરમિયાન કુલ મળાઈને પંચોતેર પોઈન્ટ એકવીસ કરોડ રૂપિયાની આવક થઈ છે અને તે પાંચ લાખ ચોત્રીસ હજાર અડતાલીસ કરદાતાઓ તેનો એ ત્રેપન હજાર ચાર ચારસો ને અડતાલીસ કરદાતાઓએ તેનો લાભ લીધો છે. જૂની ફોર્મ્યુલામાં બે પોઈન્ટ છત્રીસ કરોડની આવક થઈ છે અને નવી ફોર્મ્યુલામાં સોળ પોઈન્ટ નવ કરોડ, અને આ બધુંય કરતા અઢાર પોઈન્ટ પિસ્તાલીસ કરોડ કરદાતાઓને રિપીટ રિબેટ અત્યાર સુધી મળી ગઈ છે અને આ યોજનાનો લોકોએ ખૂબ સારી રીતે પ્રતિસાદ આપ્યો અને તેનો લાભ લઈ રહ્યા છે.
આપે સાંભળ્યા હતા રેવન્યુ કમિટીના ચેરમેન અનિરુદ્ધસિંહ ઝાલા. જે રીતે વ્યાજ માફી યોજનાને સારો પ્રતિસાદ લોકોનો મળતો દેખાઈ રહ્યો છે, લોકોમાં પણ એનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેને લઈને આગામી દિવસોમાં આ યોજના લંબાવવામાં આવશે તેવી વાત પણ તેઓ દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.